હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. ને જો તો બપોરે બહુ મોડું થઈ ગયું છે અને હવે ગૌ ગરા દેવા અટાણ સેટ આવી સૌ, એટલે લોટ ને નથી લઈ આવી, ખાલી રોટલી જ લઈ આવી છું. અને પાણી તો મૂકી દીધું છે ભરીને. જો ગાયને રોટલી દઈ દીધી અને પાણીની ડોલ તો ભરેલી છે એટલે. અને બહુ જ તડકો છે આજ સખત. ટ્રેક્ટર આવેલા હતા જ રાતે તે. જો આ બધી ટાઈસ ધૂળ નાખવી અહીંયા બધે બધે ધૂળ નખવી દીધી, રસ્તો સરખો કરીને પાણી ભરાતું હતું ને તો એટલે આ બધે હરવા ટ્રેક્ટર નખવી દીધા છે. આ તો બે દી પહેલાં નાખ્યા હતા, આટલું અધૂરું રહી ગયું હતું એ આજ નાખ્યું રાતે. રાતના હાલતા હતા, દિવસે આજ બાજુવાળાનામાં હાલે ટ્રેક્ટરો. અને જો અજમા હમા કરું છું ને તે હવે ખેતરમાં જાઉં છું. એટલા હમા કર્યા, હજી જોવાના બાકી છે, કુસા કાઢ્યા ખાલી. માં એક કોથળીમાં છે, હજી બે સિંહામાં છે, થોડાક થોડાક આ લુગડામાં પડ્યા. હજી બે ત્રણ દી હાલશે આ કામ મારે. અને હવે છે ને હું જો ભગત હવે છે ને અહીંયા વેરગા છે, આવડું આ ખોદી ખોદીને ધોરિયો ભરવા આવે. પેલા ધોરિયો કરાવ્યો, હવે ભરે. વરસાદ આવ્યો તો હાવ ગબો પડી ગયો, કરવું જ જોઈએ કામ. હાલો જો ભગત છે ને અહીંયા આવડા લાકડા કાપે છે, થાંભલા ખોડવા ને આ જારી બાંધવી ને ફરતી. આ ઓલા મરી ગયા કાઢી ગયા ને નર્મદાની લાઈન વાળા હવે કાઢી નાખી જારીને પાછી નાખી ન દીધી, એટલે હવે આ બધી પાછી અટાણે બાંધવી જો હે. જામાં ફરતી ફરતી જારી બાંધલ હતી કાઢને.
રસ્તો નવરો ને એટલે હું પાથરી દઉં પછી થાંભલી ખોડ.
જો ભગત બેઠા છે, ઓલા લાકડા કાપતા બધાય. જો માં સવડું માર્યું ને તો બધી માંડવી ઉગી ગઈ છે, અરોડા બધા ઉગી ગયા ને વરસાદ આવ્યો હતી. આ રેવલ કરી લીધું ભગત એટલું, અને અહીંયા હજી કરવું બાકી છે થોડું.
આમાં જો બધે ઉગી ગઈ માંડવી, એટલે વરોડા ઓછા ઉપાડવા પડશે, નકર હું તો વરોડા બહુ ઉપાડવા પડત, કારણ કે માંડવી એવી હતી અંદર.
તમે શું કરવા આવ્યા અહીંયા? વેકેશન છે એટલે આવ્યા? હે, તો તમારે ઘેર ન કરાય વેકેશન? હે, આ મામા મહિનો છે.
ઘેરે તો કરતા જ હોય. કોઈ ઘેરે કર્યું
હે, બોલ તો ખરી કાંઈક તું બોલ. કાલ ઓલા ભાવલીન છોકરાની બે તો મારા મોબાઈલ લઈને વાહે ઉતારી આવ્યા. કે તમારા વિડીયામાં મારે આવું. જો અમારે આ છે ને ભાણિયા ને ભાણકીયું ને આવ્યા છે, મામા મહિનો છે ને તી, એટલે હવે રોકાવા થોડાક આમ વયો ગયો.
જો આ સોરી છે ને, હવે જો રીંગણા ઉતાર્યા એટલા, હવે સોરી ઉતાર લો. વાલના તો ખોટા વહેલા જ થઈ ગયા છે, એટલે હવે થોડીક સોરી ઉતારે અને ગુવાર એટલે જો ભીંડા ઉતારી લીધા, સોરી, રીંગણા આટલું ઉતારી લીધું ને હવે ગુવાર તો કાલ ઉતારે, આજ તો નથી નવરાય હવે. એટલે ટીંડોરાય હજી એવા છે, ટીંડોરાય કાલ ઉતારે. આજ છે ને ભાજી વીણી લો. જો આ અમારી ભાજી તાંજરિયાની, જુઓ કેવી સરસ છે. એટલે જેમ ખોટી લઉં ને એટલે પાછી પછી ફૂટે રાખે. બે ત્રણ શાક થઈ ગયા હવે, એટલે ઉપાધિ નથી. આ મોટા પાંદડાવાળી છે ને તો હેલી પડે. અહીંયા હોતે છે ભાજી. આ બધો ભાજીનો ક્યારો કર્યો છે, એમને ઉગી હોય ને રાખી દઉં.